નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત લોક કલ્યાણ મેળાનું આયોજન અંજાર નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું. અંજાર નગરપાલિકા કક્ષાએ નગરપાલિકાના મુખ્ય સભાખંડ ખાતે અંજાર નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ દીપકભાઈ કોટરાણી, ચીફ ઓફિસર શ્રી તુષારભાઈ ઝાલરિયા, ઉપપ્રમુખ શ્રીમતી શિલ્પાબેન બુધભટ્ટી, કારોબારી ચેરમેન શ્રી પાર્થ સોરઠિયા, શાસક પક્ષના નેતા શ્રી નિલેશગીરી એમ ગોસ્વામી, દંડક શ્રીમતી કલ્પનાબેન ગોરની પ્રેરણાથી અને કચેરી અધ્યક્ષ શ્રી ખીમજીભાઈ પાલુભાઈ સિંધવના માર્ગદર્શન હેઠળ પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત લોક કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નગરપાલિકા વિસ્તારમાં વસવાટ કરતા શહેરીજનોને પીએમ સ્વનિધિ ટુ પોઈન્ટ ઝીરો યોજના હેઠળ હવે લોન રકમ કર વધારવામાં આવે છે અને નગરજનોને તેનો લાભ મળી રહે તે માટે બેંકોના સંકલનમાં રહી લોન અંગેના મળતા લાભો અંગે માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા વિવિધ બેંકોના મેનેજર શ્રી દ્વારા જણાવવામાં આવેલ કે પીએમ સ્વનિધિ યોજનામાં પંદર હજાર, પચીસ હજાર તથા પચાસ હજાર સુધીની શેરી, ફેરિયા, લારી ગલ્લાનો વ્યવસાય કરનારને લોન આપવામાં આવશે. આ ઉપરાંત ડિજિટલ પેમેન્ટના પણ બોનસ પોઈન્ટ અંગે સમજ આપવામાં આવેલ અને લોકોને વધુને વધુ લાભ લેવા માટે અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે લોકોને સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છતા વિશે પણ માહિતી અને માર્ગદર્શન આપી નગરની સ્વચ્છતા જાળવવા પણ ભાર મૂકવામાં આવ્યો હતો. કાર્યક્રમનું સંચાલન ભારતીબેન બારોટ અને આભાર વિધિ મયુરભાઈ હેરમાએ કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા એન્જિનિયર કિશનભાઈ પ્રજાપતિ, વિશાલભાઈ આહિર, મિરલબેન વેગડ અને નિરૂપાબેન પ્રજાપતિ તથા એનયુએલએમ ટીમે જહેમત ઉઠાવી હતી. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.